ઘોઘાના શહેનશાહ હઝરત અશરફશાપીર દાદાનો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર જિલ્લાના ઘોઘાના માલનવાડા વિસ્તારમાં આવેલા ઘોઘાના શહેનશાહ હઝરત અશરફશાપીર દાદાનો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યું હતું. આ ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં મોડી રાત્રે 4 કલાકે સંદલ શરીફ ચઢાવવામાં આવ્યું હતું. સંદલ શરીફનું ઝુલુસ ઘોઘા ગામમાં ફર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઓ અને સતત 2 દિવસ ન્યાસ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોમી એકતા, ભાઈચારાના દર્શન થયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા દરગાહ શરીફના ખાદિમ રહેમાનભાઈ બાદશાહ, અનવરભાઈ બાદશાહ તેમજ કાળુભાઈ બેલીમ, યુસુફભાઈ અત્તારવાડા સહિતના આગેવાનો, કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.
शहनशाह गोगा अशरफ शाह पीर रहमतुल्लाह अलैह के सदक़े में सबको कामयाबी अता फरमा, कामरानी अता फरमा, दूनी रात अता फरमा दे। हमारे अनवर भाई और उसके भाई जो भी यहाँ खिदमत करते हैं, मेरे मौला रहमान भाई, उन सबको शाद और आबाद रख, इनकी उम्र दराज फरमा दे, इनकी परेशानियों को दूर फरमा दे, आने वाली आफत परेशानियों को आने से पहले ही दूर फरमा दे। मेरे मौला, हम सबके उठे हुए हाथों की लाज रख ले, रहे या न रहे इलाही, ये दुआ है कि नज़ा के वक्त हम सबका ईमान सलामत रहे। इन्नल्लाह मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। सलातन दाइमतन बिमुल्किल्लाह। सलातु वस्सलामु अलैका या रसूलल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन।
અસલામ વાલેકુમ. આપણા ભાવનગર જિલ્લાના ઘોઘા મુકામે આવેલા ઘોઘાના શહેનશાહ હઝરત રોશન ઝમીર અશરફ શાહ પીર દાદાનો 2 દિવસીય ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, શાહમુજ દુઆઓ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આખા ગુજરાતની અંદર અને ખાસ કરીને ભાવનગરના ઘોઘાની અંદર અશરફ શાહ પીર દાદાની દરગાહ શરીફ એક જ દરગાહ એવી શરીફ દરગાહ શરીફ છે કે જેમાં રાત્રિના 4 કલાકે સંદલ શરીફ ચડાવવામાં આવે છે. એમાં પણ મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમો ઉપસ્થિત રહે છે. આ વખતે પણ આપણે જોઈએ છીએ કે ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવ્યા છે તે રીતે હિન્દુ બિરાદરો પણ આવ્યા છે. હઝરત અશરફ શાહ પીર દાદાનો મજાર કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે.
दूर फरमा दे। हमारे रहमान भाई और अनवर भाई को कामयाबी और कामरानी अता फरमा दे। दीन दुनी रात की तरक्की अता फरमा दे। जो लोग यहाँ खिदमत कर रहे हैं उसे भी तो दीन दुनी रात की तरक्की अता फरमा दे। सबकी परेशानियों को दूर फरमा दे। आने वाली आफत परेशानियों को आने से पहले ही दूर फरमा दे। मेरे मौला कुछ रहे या न रहे, नज़ा के वक्त हम सबका ईमान सलामत रहे। शहनशाह घोघा अशरफ शाह रहमतुल्लाह अलैह का सभी हज़रत को, हिंदू मुस्लिम भाइयों को उर्स मुबारक। शहनशाह घोघा अशरफ शाह रहमतुल्लाह अलैह, मालनवाड़ा घोघा। अस्सलाम वालेकुम रहमतुल्लाह।
નારાય તકબીર।